મિત્રો, આજે દેખાય છે ઈ રાજાનું તો મજા જ આવી જાય. કેમ હતો ભાઈ? હલો મિત્રો, બપોરે તો આપણે હુઈ જતા ને હવે જાગીને જો મિત્રો તૈયાર થઈ ગયા. હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છે બધા મજામાં? જય માતાજી, જય મા મોગલમાં, ગુડ મોર્નિંગ બધાને. આપણા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે જો સવાર વાગી ગયા નવ ને સુરજ દાદા ઉગી ગયા છે ને વાગી. આજ તો વહેલા અમે ઉઠી ગયા. કેમ અંતુભાઈ? અંતુભાઈ તો કીયું ને હાથ પાડે છે. પ્રિયાંશ ને બધા રમે છે અને ભાઈ ડબ્બો લઈને જો ને બેસી ગયા હતા નાસ્તાનો. અત્યારમાં વેફર ને સટાકા પટાકા ને જો પાછા આવ્યા છે ખોળવા મંતુભાઈ. અને આ જે તો આપણે જવાનું છે એક વસ્તુ જગ્યાએ, પણ અત્યારમાં જ નહીં, બપોર પછી જવાનું છે. એટલે છેલ્લે સુધી મારો વ્લોગ જોજો. ભાઈ કહે છે વેફરનું પડીકું તોડી દે. ભાઈ અત્યારમાં એક ભાઈ પતંગ પાછા લઈ આવ્યા. શું કરવું કીયું? એક ભાઈ વહી ગયા અંદર. હા, પતંગ ચકાવવા માંડ્યા છે સવાર સવારમાં. સવાર સવારમાં જસા ને નાસ્તો ને ભાખરી ખાઈ ધાબા ઉપર ઘડીક આવી. તડકો મસ્ત મજાનો તડકો છે જો. એમ જો લોકેશન. અત્યારમાં તો શું હોય, ગાડીની અવર જવર હોય એટલે ગાડીઓનો અવાજ આવતો હોય. શેરીમાં કંઈક વેચાવા આવે છે, એ બધું ચાલુ જ હોય. હા, તો બીજું હોય. એમ ભાઈ પતંગ એક ચકાવે છે. હા, ભાઈ કંઈક કરે છે. બાણું દે બંધ દે બંધ કરવું. હમ આવ આવ આવ. પ્રિયા શું કરતો હતો તે? હે, પતંગ ચકાવતો થઈ. જો બહાર આવ્યો, જો જો જો. હવે એ પતંગ લઈ લે જો. કંઈક કહે છે મને પતંગ આપો, એમ ગયા બે અંદર. હવે છેલ્લે સુધી જોજો વ્લોગ. આગળ હવે શું આવે છે, ક્યાં જવાનું છે. મિત્રો, જો આપણે આવી ગયા આપણા જૂના કારખાને આવી ગયા છે. ઘંટી ચાલુ છે, હીરા ઘાસવાનું ચાલુ છે. હા, જો આપણને હાથ આવે તળિયા. હા, હીરા છે જૂના. પેલા હું હીરા જ ઘાસતી, હવે કારખાના. જો મનસુભાઈ ને શોખ છે. પકડી જો.
કેમ કરવાનું? કેમ કરવાનું? જો હીરા કઈ છે? જો આને હારા ઘંટી કહેવાય, અને અંગૂર કહેવાય, અંગૂર. આ છે હાઈ ક્લાસ. હેલો મિત્રો, બપોરે તો આપણે હુઈ જ જતા અને હવે જાગીને આમ જો મિત્રો તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે બોરતળાવ હતા. આપણે એ પેલા નિશાબેનની ઘેરે જઈશું ને મનતુભાઈ જા હતો તૈયાર થઈને આટા મારે તૈયાર થઈ ગયા છે. હું તૈયાર, અમે જો બોટ મજા પર્સ બર્સ નાખીને તૈયાર થઈ ગયા આપણે. જઈશું આગળ પછી જોઈ. મિત્રો, આપણે તો આવી ગયા આપણે ઘોઘરિયાળી મેલડી મંદિર. આપણે જઈને દર્શન કરી લઈએ. આવી ગયા દર્શન કરવા મંદિરમાં. મંદિર સરસ મજાનું. આપણે આવી ગયા છીએ રોનકભાઈ ઘેરેથી નીકળી ગયા બોર તરફ, બોર તળાવ તરફ જવા. બાય. તો મિત્રો જો ફાઇનલી આપણે બોર તળાવમાં એન્ટ્રી થઈ ગઈ છે. જે બધા એન્ટ્રી થઈ ગઈ, બધા આવે છે. જો બોર તળાવ નજારો અહીંથી સ્ટાર્ટ થાય. સનસેટ ટાઈમ થવા આવ્યો છે. જો અત્યારે ઘણા ટાઈમ પછી આવ્યા એટલે આવું છે બધું. હવે આગળ આવશે આપણે ભોળાનાથનું મંદિર છે, ત્યાં જઈશું. આ ટીમ બધી જ હારે છે, રોનકભાઈ ને જાગુબેન ને બધા. તળાવમાં પાણી હવે ઘણું બધું નીચું વહી ગયું, સુકાઈ ગયું છે. આપણે હાલા જ છીએ. મંદિર આવશે આગળ, મંદિર છે. આપણે જાવ ને ભોળાનાથના દર્શન કરવા. હાલો જતા આવીએ તે. તો બોરતળાવ મિત્રો જો બેસી ગયા છે નવરા બધા મોટા મોટા. અહીં શું બધાને કામ હોય, ફેન બેઠા છે. અહીંથી અહીંથી મંદિર તરફ જવાનું. આપણે જઈશું હવે મંદિરે દર્શન કરવા. અહીં કાઢી નાખી ભોળાનાથનું મંદિર. ચાલો હા બધા દો મિત્રો, આપણે તો પગે. મિત્રો આ જે દેખાય છે એ છે રાજાનો મહેલ છે, ભાવનગરના રાજાનો મહેલ. એટલો જૂનો. એમને મજા આવી ગઈ ને. શું છે ભાઈ? શું છે અહીંયા? મને તો શું છે?
કે તો
મિત્રો, અહીંયા તો આવ્યા તો મજા આવી ગઈ બધાની. કેવી મજા આવી? મજા આવી ને? અહીંયા ઠંડો પવન આવે ને કંઈક ફ્રેશ થઈ જાય બધા આવે. સિટી જાય કેટલું બધું દેખાય. સનસેટ નો નજારો છે. આપણે આવ્યા તો સનસેટ નો નજારો જોવાનો. મિત્રો, આમ જો અહીંયા તો મનસુખભાઈ ને બધાને મજા આવી ગઈ ને આમ જો સનસેટ તો વાહ વાહ, કેવો મસ્ત નજારો છે. મનસુખભાઈ શું જોવે છે? ભૂ જોવે છે ભૂ. એને તો મજા જ આવી ગઈ અહીંયા. કેમ મનસુખભાઈ? હા, અહીંયા છે પાણી છે, બધું જોવાની મજા આવી ગઈ.
મારા મામાની ચેનલમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જો મિત્રો, તમને બધાને અમારો આ વિડીયો ગમ્યો હોય તો બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો મિત્રો, મળીએ કાલ બધા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મંગલ, બાય બાય.